આલનારા ને તો તો હવે હવે બુદ્ધિને આમ બરાબર નક્કી કરો, પાવરફુલ બનાવો.
હા.
તમે તનને આલ્યું તો તમે આલનારા ને, તો આલનારાને તન નહીં ને, તો આલનારાને જન્મ મરણ છે?
હા. ના. ના.
તો આલનારો અમર અમર ને અમર રહ્યો કે ના રહ્યો?
રહ્યો.
સમજાય છે? હારું. જ્ઞાન મેળવવાના વિચારો મન કરતું તું, આ મન તો કાઢ્યું કે ના કાઢ્યું? ભલાવેળો આ બધા વિચારોનો સમુદાય મન આલ્યું કે ના આલ્યું?
કાઢ્યો. આલ્યો.
હવે આલનારા જોડે મન છે ખરું?
ના.
તો આ મન વિનાનો ખરો કે નહીં?
ખરો.
હે, હવે મન ગયું એટલે સંસાર ગયો.
અરે હરે.
મન ગયું એટલે માટે કાલિદાસ બાપુએ બે વાણી લખી છે.
સંસાર ગયો. હા.
એક વાણી પહેલા બોલું, પછી બીજી.
હા.
તાલી પાડવાની હો, જો ના પાડી તો ડાયરેક્ટ.
હા.
હે મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી, કે મનનો
કે મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી.
રે મેલીને માર્ગ. ના વાગત ચાલશે ભાઈ, મને ગાતા ઓછું આવડે ને તમે આવું વગાડો તો ઉલટાનું મારી મય ભૂલ પડે.
ના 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 પડે.
હે, શબ્દ ઉપર સુરતા રાખો, ભજન ઉપર આવી જઈએ. જેને પ્રેમ થયો હોય ને, તો મન થયો છે
હા, થયો છે.
હું શું સારું ભાઈ. પ્રેમ થયો હોય ને, એક છોકરાને ને એક છોકરીને પ્રેમ થઈ ગયો હોય ઉદાહરણ તરીકે, બરાબર, એટલે વાણી બંધ થઈ જાય, ખાલી ઈશારામાં કોમ થાય.
હા. હા. હા.
ખાલી ઓમ કરો ને એટલે સમજી જાય કે હેડો, થાય કે ના થાય?
હા. હા. થાય થાય.
પણ આવો આવો બર્યો પ્રેમ પરમાત્માથી થયો જ નથી, બરાબર?
અરે.
નકર સદગુરુનો બોલતો શબ્દ આમ શબ્દ ઉપર ચાતક પક્ષીના જેવી નજર હોય કે આ ભજનની લીટી શું ગાયા?
હા. અરે.
હે મનનો મેલ રે મેલીને માર્ગ જાલી,
કે મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી.
કે મનનો
બરોબર.
કે આ તો શુરા પુરાના છે કામ, મનનો મેલ રે મેલીને માર્ગ જાલી,
કે આ તો સુરા પુરાના છે કામ મનનો, મેલ રે મેલીને માર્ગ જાલી.
કે આ તો તાલી પાડો ભાઈ. કે ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા,
કે ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા,
કે ઘાટે કે અરૂપ ખેલે છે રૂપની માય, મનનો મેલ રે મેલીને માર્ગ જાલી.
કે આરૂપ ખેલે છે રૂપની માય, મનનો મેલ રે મેલીને માર્ગ જાલી.
કે અરૂપ અરે કે આ તો શુરા પુરાના છે કામ, મનનો મેલ રે મેલીને માર્ગ જાલી.
કે આ તો સુરા પુરાના છે કામ, મનનો મેલ રે મેલીને માર્ગ જાલી.
વાહ ભાઈ વાહ, વાગ્યું ખરું, મારે મેર પડશે. મનનો મેલ મેલીને માર્ગ જાલિયા, મનને રાખીને મનનો મેલ બતાવવાની વાત કરી.
હા,
તમારા મનનો મેલ શું છે? આ વિચારો છે એ જ તમારા મનનો.
મેલ છે.
પકડો લ્યા, માનો, બૈરાનો, છોકરાનો, પૈસાનો, પદનો, પ્રતિષ્ઠાનો, મોટા થવાનો, જ્ઞાની બનવાનો, આ બધા હણકા છે ને. આ જેટલા વિચારો છે એ તમારા મનનો.
મેલ.
આ જો મેલ જાય તો મન ચોખ્ખું થાય, થાય ને?
થાય.
અને ચોખ્ખું મન થાય તો પરમાત્મા જેમ છે એમ વર્તાય, વર્તાય ને?
વર્તાય.
સૂરજના કિરણો ચકચકાટ ચોખ્ખું કરેલું દર્પણ હોય, આમ રાખીએ તો હોમી શેર ફૂટક ના ફૂટે?
ફૂટે.
અને એ દર્પણ ઉપર શેપટ કે ધૂળ વરી જઈ હોય કે કપડું પડ્યું હોય તો દેખા ખરું?
ના.
સૂર ફૂટે ખરી આ અંદરથી?
ના ફૂટે.
તો થયું છે શું? એ મનનો મેલ રે મેલીને માર્ગ જાલી.
મેલ ભરી ગયો છે. કે મનનો મેલ રે મેલીને માર્ગ જાલી.
બસ, મનનો મેલ શું છે? મેં પહેલા કીધું વિચારો. નિરાત મહારાજ પણ આ કહે છે, તારા તરકો એ છે માયા, તેને તું પીછાણ જોને.
માયા.
આગળ કહ્યું, નક્કી તો કરી લીધા કે ચલો આ મારા તર્કો છે, બધી માયા. તો કે કરવાનું શું? તો કે માયાને હંગરી ના રાખવાની હોય, માયાને કાઢવી પડે, કાઢવી પડે ને.
અરે કાઢવી પડે.
પીછાણીને પડતું મેલો, હરખ શોકનું હાલ જોને.
એલો અને
આહા, શું વાત છે! જુઓ અનુભવી માણસોની, મહાપુરુષોની આ ગતિવિધિ તો જુઓ. એક વાર નક્કી કરી લીધું. અમાર નસરુદ્દીનનું ખીચું કપાઈ ગયું.
હા, કપાય.
કપાય કે ના કપાય? મારા તો દાગીના બનાવવા આવતો તો કપાઈ ગયું. મારી દુકાને ગભરાયેલો આવ્યો, મને કે બાપજી પૈસા લઈને આવતો તો દાગીના બનાવતા ને ગજવું કપાઈ ગયું. મેં કહું કયા ખિસ્સામાં? કે આ ખિસ્સામાં. મેં કહું બરાબર ચેક કરી લે. કે બાપજી પચાસ વાર જોયું.
હા, પચાસ વાર.
શું કે છે? પછી અડધો કલાક મેં એને સમજાયો, રોવા જેવો થઈ ગયો. થાય કે ના થાય?
થાય.
હે, પૈસા જાય તો રોવા જેવો તો થાય ને.
થાય.
બધા ઓલે રોશો, પરમાત્મા ઓલે રોયા છો?
ના.
ના, છેતરો છો તમે તમને.
અરે
પછી અડધો કલાક અમે વાત કરી એટલે મિનિટે મિનિટે પેલો નસરુદ્દીન ખિસ્સામાં હાથ નાખે અને મારું મગજ ગરમ.
હા
મેં કહું નસરુદ્દીન એક લાફો મારે.
હા.
તો કે બાપજી ગરમ ચમ થઈ ગયા? મેં કહું તારે પૈસા ગયા ને, ખિસ્સું કપાઈ ગયું કે ના કપાઈ ગયું? તું આવ્યો તાર બોલ્યો પચાસ વાર ગજવામાં હાથ નાખીને જોયું ને અહીંયા પચાસ વાર જોયું, એક વાર મુવા નક્કી કરી લે ને તો કપાઈ ગયું.
અરે
ચોહુદી કાડગાલ કાડગાલ કરે.
હા,
એમ હું એ તમને કહું છું કે એક વાર નક્કી કરો ને તો મેર પડે કે આ જેટલા તર્કો છે એ બધી તમારા મનની માયા માયાને.
માયા.
નિરાત મહારાજે કહ્યું કે તારા તર્કો એ છે માયા, તેને તું પીછાણજો ને પીછાણીને પડતું મેલો, હરક શોકનું હાલ જો ને. પછી મારા બાપ નિરત મહારાજે કહ્યું છે, શમશા પકડજો, જો ઘર મેલી બાર ગયા તો આયુ ટાણું ખોશો જો ને.
તો
અલ્યા તારું ઘર કયું છે? તું ક્યાંનો વાસી છું? તું તને ઓળખે છે? તે તને નક્કી કર્યો છે કે મળદાની પૂજા કરી અત્યાર સુધી જીવતા થઈને નક્કી કર તું. મારે કરંટ વધી ગયો
ના, બરોબર છે.
જોજો હો તમે એવું. હે, આ તો પૂછી લેવું સારું ભાઈ, મને પોતાને એવું લાગ્યું જોડે મારો ગોઠ વધી ગયો એમ. વાંધો નહીં, તમે પેલા નક્કી કરો, તમારી વાત ઉપર આવો. આ વાતમાં તમારે હા કહેવી જ પડે. તમે પોતે પોતાના ઉપર દયા કરશો તો પોતાને પ્રાપ્ત કરી શકશો. બીજો મારો બાપ કોઈ પણ તમારા ઉપર દયા કરે તમને કોઈ દોરા વાર લાભ નહીં થાય. તમે દયા કરો તમારી જાત ઉપર. તમે એવી ગોઠ બાંધો આજે કે મારે મને પોતાને નક્કી કરવો છે, હું કોણ છું આ જાણવું છે.
આગળ અમે કીધું ભજન બે ત્રણ ચાલે છે, હમણાં આગળ લઉં કે જેટલા તર્કો બરાબર એ બધા માયા માયાને આગળ એના પછી કીધું નિરોધ મહારાજે જો ઘર મેલી બહાર ગયા તો આયુ ટાણું ખોસો, મનુષ્ય અવતાર ખોવાઈ જવાનો.
માયા. હા.
જો તમે તમને નક્કી ના તમારું ઘર કયું છે, તમે અમરલોકના વાસી છો, આ મૃત્યુ લોક તમારો દેશ નથી. તમે સતલોકના વાસી છો, તમારું સ્વરૂપ સત્ય છે, સનાતન છે, નિત્ય છે, અખંડ છે, મુક્ત છે, નિર્બંધ છે, નિર્વિકાર છે, અટલ છે, અવિચલ છે. તમે અનાદિ મુક્ત છો, તમે સતચિત અને આનંદ સ્વરૂપ છો, તમે હસ્તી ભાતી અને પ્રિય રૂપ છો. પિંડ અને બ્રહ્માંડને તમારો આધાર છે. તમારું તેજ સૂર્યને, ચંદ્રને, નવલખ તારાને, ચારે ચાર ખાણીના જીવને, પવન, પાણી, ધરતી, આકાશ, આ બધાને તમારો આધાર છે. આવા તમે મહાન છો.
અરે.
ક્યાં સુધી તમે ઢબુ પૈસાના ઢ જેવા દેહાધ્યાસના લઈ અને
બસ.
ઊંધા પડી રહેશો?
અરે.
બોલાઈ જા તમને કોક.
ના, ના બોલાય.
હવે સંતની સભ પાછું આ વિડીયો ઉતરસ ભર્યો કે પેલો હોની પીતો લાગે છે.
વાહ, એટલે.
મેં કોઈ એક જ વાર પીધો છે, એક વાર પીધો છે, તારનો હજી નશો ઉતર્યો.
હા. નથી.
આ ચો પીધો તો કોઈ પીઠામ જ્યો તો, ઓઠ જ્યો તો, તાર પોટલી પીધી હતી, તાર બાટલી હતી, આ નથી પીધી.
ના. ના. ના.
મારા સદગુરુએ જે એક વાર પ્રેમનો પ્યાલો પીવડાયો છે ને, આ એનો નશો બોલે છે.
અમર પ્યાલો. અરે અરે.
અને એની કરુણા બોલાવા દિલીપભાઈની કોઈ તાકાત નથી કે આ માઇક પકડી અને આ સિંહની ગર્જના કરી શકે.
અરે.
આ મારા સદગુરુની કરુણા, મારા ખોડીદાસ મહારાજની કરુણા, મારા કાલિદાસ મહારાજની કરુણા, મારા આ સંતોની કરુણા કા દિલીપભાઈ અહીં ઊભા થઈ શકે. તમારામાં પણ આ ખુમારી પડેલી છે, આ આટલો જ પાવર પડેલો છે, પણ તમે
હા.
તમારા ઉપર દયા કરતા આજથી નક્કી કરો કે અમે મારા પોતાના ઉપર, અલ્યા પોતાનું તો કરો,
હા.
હે જે હોય પોતાનું કરે કે ના કરે?
કરે.
જય શેપાનો સૂરજ ઉગી.
ઉગ્યો ઉગ્યો.
સાચું કહું, આ દિલીપ પરમદાડાનો પડ્યો છે ને, તારનો નાયો નહીં, ડોક્ટરે ના પાડી કે અલ્યા નાહે નહીં, આ બધું પાકશે અને વગર નાહેલા ઉપર ફૂલો પડે.
હવા.
અરે અરે.
તમે તમારા ઉપર દયા કરો. ભજનના આપણા શબ્દો લીધો, હમણાં ભજન લીધું મેં, મનનો મેલ મૂકીને. તમારો તમારા મનનો મેલ વિચારો એ જ તમારા મનનો મેલ છે. વિચારવાનું બંધ કરો. નિર્વિચાર ભૂમિકા એ સચિદાનંદ છે.
અરે.
મુક્તિનો પણ વિચાર નહીં, બંધનનો પણ વિચાર નહીં, જ્ઞાન મેળવવાનો પણ વિચાર નહીં, સ્વર્ગમાં જવાનો પણ વિચાર નહીં, કોકને ચેલા બનાવીને મૂડવાનો એ વિચાર નહીં, અને જ્ઞાની તરીકે પૂજાવાનો એ વિચાર.
નહીં. નહીં.
હું દેહ જ નથી, દેહ નથી, મન નથી, તો મારો વિચાર છે ના? હે, આ ભૂમિકા છે.
અરે.
બીજા નંબરમાં તમારા મનનો મેલ નામના આકાર છે.
અરે અરે.
જો તમારી બુદ્ધિ હોય તો વિચારજો, ભાઈ ગડબડ ના થાય એવું કરો. મારા વાળા વારો છેલ્લો, થોડી શાંતિ જાળવો. કંટાળ્યા હોય તો મેલ દઉં, મેલ દઉં. અલ્યા બોલો ખખડી, ચાલુ રાખું ને? હા તો બરોબર. હવે તમે વિચાર કરજો, વાતને પકડો અહીંયા. મેં તમને એમ કીધું કે તમારા મનનો મેલ બીજા નંબરમાં નામ અને આકાર. હવે બુદ્ધિને પાતરી કરો. આ જગતની અંદર જેટલી વસ્તુ પડી છે બધાના નામ છે છે ને?
છે.
અલ્યા બોલો.
હા.
અને બધાના આકાર છે છે ને?
છે.
તો આખું જગત નામ અને આકાર વાળું તમારા મનનો મેલ થયો કે ના થયો?
કયો?
સમજાય છે?
હા.
હવે દર્પણ સામે ઉભા રહ્યો તો દર્પણમાં તમારું શરીર તમને દેખાય કે ના દેખાય? બોલો.
નહીં.
તો તમારા શરીરનું નામ હોય કે ના હોય? અને બીજો તમારો આકાર છે કે નહીં?
હા.
તો તમારા શરીરનો નામ અને આકાર એ તમારા મનનો, સમજાય છે?
મેલ.
તો મેલ તો કાઢવો પડે કે નહીં લ્યા? હા. હવે મંદિરમાં જઈએ કોઈ પણ ભગવાનના નામ નહીં લેવાનું, નકર હણકા પેદા થાય.
હા.
ભગવાનનું નામ દેવાનું, હા, નકર જે માનતો હોય એને અડી જાય પાછી, બરાબર?
નહીં. હા.
અને મારું કોમ અડાડવાનું, મારું કોમ તો એક ગાન બે કકડા છે, અડાડવાનું નહીં, એનું ડોકું જ કાપી નાખવાનું, બોલતી બંધ, જલ્લાદ.
જલ્લાદ. જલ્લાદ કહેવાય. હા.
હા, અને સદગુરુ મારી નાખે તમને, અને મારી નાખે તો જ સાચો સદગુરુ કહેવાય.
અરે.
સદગુરુ તમને મારી નાખે, મારી નાખે આ શબ્દ વાપરું છું. કઈ રીતે મારે? મોથું ના કાપે, તમારા અહંકારને મારી નાખે.
અરે અરે.
સદગુરુ શું કરે તમારા અહંકારને?
કાપી નાખે.
રાવણના પચીસ મોથા હતા હતા ને? શું તંબુરો પચીસ હતા?
હું બોલ્યો પચીસ મોથા હતા કે હતા? રાવણના દસ મોથા હતા, બરાબર? પણ દસ મોથા વાળો રાવણ મર્યો કે ના મર્યો? શેમાં મર્યો? અહંકારના લઈ. આ મોથું એનું હતું ને, અહંકારી હતો. સદગુરુ તમારા અહંકારને મારી નાખે. આ હું હું પણ દાવા કરે છે ને, એ અહંકાર જાય, બરાબર? તો વધ્યો એ સચિદાનંદ છે. સદગુરુ તમને મારી નાખે. અને જો સદગુરુના હાથે તમે એકવાર સમજના ઘરમાં મરી ગયા, પોતે મરી ગયા, તો જેવા મર્યા એવા અમર, જેવા મર્યા એવા અમર થાવ થાવ ને.
અરે થાવ.
આ સદગુરુની વાત છે. કોઈ પણ મંદિરમાં જઈએ તો ભગવાનની મૂર્તિ હોય કે ના હોય? તો મૂર્તિના નોમના આકાર હોય કે ના હોય?
હોય.
તો નોમ અને આકાર તો તમારા મનનો.
હોય. મેલ.